ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. વિંડીના માધ્યમથી સમજીએ કઈ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. સૌથી પહેલા તો દક્ષિણ ગુજરાતમાં ટ્રફ પસાર થઈ રહ્યું છે, જેની અસર પણ જોવા મળશે. આ સાથે રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. જો કે આપને જણાવી દઈએ કે અહીંયા આપ જોઈ રહ્યા છો, પાલનપુર પાસે આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જ્યાં મહેસાણામાં પણ તેની અસર જોવા મળી રહી છે. રેડ એલર્ટ પણ ઇસ્યુ જોવા મળી રહ્યું છે. અહીંયા આજ રેડ કવર્ડ એરિયા છે, આસપાસ ગ્રીન, એટલે કે ઓવરઓલ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ રહી શકે છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઓવરઓલ બીજે સામાન્ય વરસાદ રહેશે, કારણ કે બીજી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી જણાઈ રહી, પરંતુ દક્ષિણ ગુજરાતના આ બેલ્ટમાં પણ ટ્રફના કારણે વરસાદી માહોલ રહી શકે છે. હવે આપણે સાંજની પરિસ્થિતિ જોઈએ કે શું બદલાવ સાંજની પરિસ્થિતિમાં આવી રહ્યો છે. તો 6 વાગ્યે, 4થી 5 વાગ્યા આસપાસની સ્થિતિ જોઈ રહ્યા છો કે થાન અને ભાવનગર પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદી માહોલ રહેશે અને અહીંયા જે પાલનપુર, મહેસાણા પાસે વરસાદી સિસ્ટમ હતી તે આગળ તરફ જતી જણાઈ રહી છે, એટલે તેની અસર ઉત્તર ગુજરાતમાં પણ છવાયેલી જોવા મળી શકે છે. આવતીકાલનું ફોરકાસ્ટ પણ આપણે જોઈ લઈએ તો આવતીકાલમાં ઓવરઓલ સામાન્ય વરસાદ રહેશે, કારણ કે સ્થિતિ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય પણ નથી જોવા મળી રહી, એટલે આવતીકાલે સામાન્ય વરસાદ રહી શકે છે. હવામાન વિભાગનું ફોરકાસ્ટ નેક્સ્ટ 7 ડેઝ માટે છે. આઈએમડી ફોરકાસ્ટ પર નજર કરી લઈએ તો આઈએમડી ફોરકાસ્ટમાં આપ જોઈ રહ્યા છો કે અહીંયા રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, ખાસ કરી મહેસાણા, પાટણમાં અને રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. રિમેનિંગ જે પાર્ટ છે ત્યાં ઓરેન્જ એલર્ટ, એટલે કે કચ્છ, સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે અને રિમેનિંગ પાર્ટમાં યલો છે, એટલે યલો પાર્ટમાં સામાન્ય વરસાદ રહેશે. ઓરેન્જ એલર્ટમાં કે જ્યાં થોડો વરસાદ રહી શકે છે. આજ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે જો કે આજે વહેલી સવારની અપડેટ જોઈએ તો અરવલ્લીમાં વરસાદી માહોલ છવાયેલો છે, છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. હવે ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ તો બનાસકાંઠા કે જ્યાં હેવી ટુ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે, 22nd ડેના આપ ફોરકાસ્ટ જોઈ રહ્યા છો. આ સાથે પાટણ અને મહેસાણા કે જ્યાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે અને અહીંયા હેવી રેઇનનું ફોરકાસ્ટ પણ અપાયું છે. સાબરકાંઠા કે જ્યાં પણ હેવી ટુ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગર, અમદાવાદમાં પણ એ જ ફોરકાસ્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લીમાં વરસાદી માહોલ એ આજે વહેલી સવારથી છવાયેલો છે, એટલે અહીંયા પણ હેવી ટુ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ આજના દિવસ માટે પણ છે. આવતીકાલે હજુ પણ 3 દિવસ હેવી રેઇનનું ફોરકાસ્ટ જ છે. ખેડા, અમદાવાદ, બરોડામાં આપ જોઈ રહ્યા છો કે હેવી રેઇનનો ફોરકાસ્ટ આજના દિવસ માટે છે. આગામી 2 દિવસ માટે પણ ભારે વરસાદ રહી શકે છે. જોકે અમદાવાદમાં પણ થોડો થોડો વરસાદ વરસી રહ્યો છે, જોકે વરસાદનું જોર વધી શકે છે અમદાવાદમાં. આ સાથે બરોડા, પંચમહાલ, દાહોદ અને મહીસાગર કે જ્યાં હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. આગામી 2થી 3 દિવસ પણ હેવી રેઇન રહેશે. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગ કે જ્યાં હેવી રેઇન સાથે થંડરસ્ટોર્મનું ફોરકાસ્ટ પણ કરવામાં આવ્યું છે અને આગામી 4 દિવસ પણ એ જ સ્થિતિ રહેશે. જ્યારે નવસારી, તાપીમાં પણ હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાત કે જ્યાં ટ્રફ પસાર થઈ રહ્યું છે, જેના કારણે ત્યાં હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. હેવી ટુ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ અહીંયા દાદરાનગર હવેલીમાં છે, દમણમાં પણ છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. આગામી 2થી 3 દિવસ સુધી પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે. પોરબંદર, જુનાગઢ, અમરેલી કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે મોડરેટ રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. ભાવનગર કે જ્યાં પણ નોર્મલ રેઇનનું ફોરકાસ્ટ છે. ભાવનગરમાં આવતીકાલે એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે very to heavy heavy rain આવતીકાલના દિવસ માટે રહેશે. મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ સુધી થંડરસ્ટોર્મ સાથે મોડરેટ રેઇનનું ફોરકાસ્ટ છે. કચ્છ કે જ્યાં હેવી ટુ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ આજના દિવસ માટે કરવામાં આવ્યું છે. આ સાથે દીવ અને કચ્છ કે જ્યાં પણ વેરી ટુ હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. ઓવરઓલ હવામાન શાસ્ત્રીઓનું માનીએ તો એક સપ્તાહ સુધી ભારે વરસાદનું ફોરકાસ્ટ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. જોકે સરકાર પણ જ્યારે 2થી 3 દિવસ પહેલા ભારે વરસાદ થયો હતો તેને લઈને સતર્કતી ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી, પરંતુ હવે આઈએમડી દ્વારા એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કમેન્ટ સેક્શનમાં જણાવો.